તમારી સમક્ષ એક નાટક પ્રસ્તુત કરી રહ્યા છીએ, જેનું નામ છે સંસ્કારની શ્રીમંતાઈ. તો આપણે તેના પાત્રોથી મળીએ. દર્શના, પૂર્વી, પ્રીતિ, સાધના, દયાળજીભાઈ, જીયા, જગમોહનદાસ, નિરાલી, પાર્વતીબેન, સેજલ, સુમોહન, દીપાલી, ઉત્પલા, હેતવી, મૃણાલ, અંજલિ, મિલન, વૈશાલી. જગમોહનદાસ એટલા શ્રીમંત હતા કે એમના વર્તુળમાં તે રાજા નામથી સંબોધાતા. લક્ષ્મી દેવીએ બે હાથે એમની આરતી ઉતારી હશે. 60 લાખ રૂપિયાને ખર્ચે દરિયા કિનારે બંધાવેલો એમનો આસમાની આનંદ મહેલ રાત્રે દીવાના ઝળઝળાટથી અલકાપુરીની યાદ આપી જતો. તેમને ઘેર 6 મોટર ગાડીઓ હતી અને નોકર ચાકરનો તો પાર જ નહીં. જગમોહનદાસના કુટુંબમાં 8 સભ્યો હતા. તેમના પત્ની પાર્વતીબહેન, વૃદ્ધ પિતા દયાળજીભાઈ, 26 વર્ષનો પુત્ર સુમોહન, પુત્રવધુ ઉત્પલા અને બે બાળકો મિલન તથા મૃણાલ અને 16 વર્ષની પુત્રી પ્રીતિ અને જગમોહનદાસ પોતે. એક દિવસ બપોરે હું તેમને ત્યાં ગઈ ત્યારે વરંડામાં દયાળજીભાઈ બેઠા બેઠા ચશ્મા ચડાવીને છાપું વાંચતા હતા.
નમસ્કાર દાદા, કેમ છો? તબિયત તો સારી છે ને?
પ્રીતિ કહેતી હતી કે તું બહાર ગામ ગઈ છો, તબિયત તો સારી છે ને?
હું કે દિવસે મજામાં ન હતી દાદા, તમારું તો કહો.
મને શું દુઃખ હોય? ત્યારે બેઠો બેઠો ખાતો હતો ને આજે પણ બેઠો બેઠો રોટલો ખાઉં છું. મને કશી વાતની તકલીફ નથી. વહુ મને પૂછીને જ રસોઈ બનાવે છે અને મારી તબિયત માટે જુદું પણ રાંધે છે. બપોરે છાપા વાંચું છું તો સાંજે ફરવા જાઉં છું. મોટર નથી તેથી ચાલીને જવાની કસરત મળે છે, તે ઉલટું સારું છે.
તો દાદા, તમે નિશ્વાસ કેમ મૂક્યો?
એમ છે દીકરી, જ્યાં સુધી સાહેબી હતી ત્યાં સુધી બેઠો બેઠો ખાતો હતો તે કશું ખરાબ નહોતું લાગતું, પણ જેણે કદી કશું કામ નહોતું કર્યું તેવા આ પાર્વતી, પ્રીતિ, ઉત્પલા જોશભર કામ કરવા લાગ્યા છે અને ત્યારે હું આ બુઢ્ઢો કશું કામ કર્યા વગર ખાઉં છું તે મને ખૂંચે છે. પણ હવે હું શું કરું? મારી જુવાનીમાં તો મેં ઘણું કામ કર્યું છે, પણ આ અવસ્થામાં મને કોણ કામ આપે? બસ આ જ વાતનું દુઃખ રહ્યા કરે છે.
કાંઈ વાંધો નહીં દાદા, તમારી અવસ્થા પર ક્યાં છે કામ કરવા જેવી?
ઓહો દર્શનાબેન, ઘણા દિવસે.
હા, જરા બહાર ગામ ગઈ હતી, કામ હતું. કેવું ચાલે છે કામકાજ? નવી નોકરીમાં આનંદ તો છે ને?
આનંદ તો છે દર્શના બહેન, પણ વાત એ છે કે તેના મોં પર વિષાદની રેખાઓ દોરાય. મને દુઃખ થાય છે કે આ પ્રીતિ પર મારી ખૂબ આશા હતી, તેને ડૉક્ટર બનાવી અમેરિકા ભણવા મોકલવી હતી, પણ હવે ડૉક્ટર બનાવી અમેરિકા ભણવા મોકલવી હતી. મને એમ હતું કે હું ઉચ્ચથી ઉચ્ચ શિક્ષણ તેને આપીશ, કેળવણી આપીશ, પણ હવે એ સ્થિતિ રહી નથી. હું મોટો છું એટલે મને બધી સગવડ મળી ગઈ. હું મોટો છું એટલે મને બધી સગવડ મળી ગઈ. એ સ્થિતિમાં સહન તો એને જ કરવાનું છે ને. હંમેશા સહન મોટા કરે છે, આ તો નાની છે તો પણ.
એનો અવાજ ભીનો થઈ ગયો. એના હૃદયમાં આ પ્રેમસભર વાણી જોઈને મારા દિલમાં કરુણા ઉભરાઈ ગઈ.
કાંઈ વાંધો નહીં સુમોહનભાઈ, સંયોગોથી પરાજિત ન થાય અને મુશ્કેલીઓ સામે ઝૂકી જવાને બદલે લડત આપી તેનું નામ જીવન છે. તમે તો એક પુરુષાર્થી છો, પછી પ્રીતિને શાની ચિંતા?
રસોડામાં ભાભી ચોખા વીણતા હતા.
સાચું કહેજો ભાભી, દુઃખ થાય છે કે કઈ સુખી છો કે દુઃખ થાય છે કશું?
શું બહેન, તમે પણ એમ માનો છો કે બંગલો અને મોટરગાડી જ માણસને બધું સુખ આપે છે? હું આમાં પણ બહુ ખુશ છું. સાંજના આ આવે છે પછી બધા એકસાથે ભોજન કરીએ અને બે ઘડી વાતો કરીએ, એ જે સીડો આનંદ મળે છે તે પહેલાં પાર્ટી કે મ્યુચ્યુઅલ ક્લબમાં ક્યારેય ન મળતો હતો. પણ એક રંજ મનમાં ફર્યા કરે છે, મેં કશું કામ નથી કર્યું ને એટલે મને પુષ્કળ વાર લાગી જાય છે. પુષ્કળ વાર લાગી જાય છે. પણ જો મેં પહેલાં કર્યું હોત ને તો અત્યારે મને આટલો વખત આના પર ન જાત અને હું આને થોડુંક કામમાં મદદ કરેત. પણ કશું વાંધો નહીં, હવે મને ધીરે ધીરે આ કામ ફાવી જશે અને પછી હું આજુબાજુની શાળામાં કામ કરવા જઈશ.
પાર્વતીબહેન માળા ફેરવીને બસ હમણાં જ ઊભા થયા હતા.
આવ દર્શના, તું આવે તો મને ગમે છે. હવે તો હું સાવ એકલી પડી ગઈ છું. જો પ્રીતિ કોલેજે હોય જાય એટલે ઉત્પલા તે મને રસોઈમાં મને અડવા સુદ્ધા દેતી નથી. મિલન મૃણાલને તૈયાર કરું તો પણ કહે, ના બા, તમે રહેવા દો, અમે બધું જ કરી લઈશું. તો તું જ બોલ, હવે અમે શું કરીએ?
તમે તો નસીબદાર સાસુ છો, આવી વહુ સહેલાઈથી ન મળે.
તે તું શું માને છે? એ મારું નસીબ છે? અરે, એ તો દાદાજીના દિલમાં ભગવાન બેઠા છે. કદી ખોટું કામ કર્યું નથી, કોઈ દી ખોટું વચન નથી બોલ્યા, કોઈ દી કોઈનો તિરસ્કાર કર્યો નથી. ભગવાને સંપત્તિ લઈ લઈને ઉલટાડી તો વધુ મોટી આશીષ આપી છે.
બહાર જઈ પ્રીતિનો હાથ પકડી અને હું બોલી,
પ્રીતિ, તું ખૂબ ભાગ્યવાન છે. જે ઘરના લોકોમાં આટલી કર્તવ્ય ભાવના હોય, પોતાની જાતને ઘસી નાખવાની આટલી ઝંખના હોય, તેમાં સાચે જ ઈર્ષા કરવા જેવી તને બનાવી દે છે ભાગ્યશાળી.
કર્તવ્ય ભાવના હું તો એને શ્રીમંતાઈ કહું છું. પેલી શ્રીમંતાઈ તો વસ્તુના આડંબર હતો, બહારની ચીજ હતી. આ શ્રીમંતાઈ તો સૌના દિલમાં વસી છે, સંસ્કારની શ્રીમંતાઈ. એમ ન હોત તો આર્થિક દ્રષ્ટિએ આટલા મોટા પતન પછી અમે ઘરની શી આવી એ જ અખંડિતતા, એ જ સંવાદિતા અમે જાળવી શક્યા હોત? કહે જોઈએ.
તું ઘણા મોટા ધનની સ્વામીની બની છો પ્રીતિ.
શીખ: માણસમાં સંસ્કાર હોય એ જ સાચી શ્રીમંતાઈ કહેવાય.